નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો THE VAVAD. આજે વાત કરવી છે તાજમહેલ ઉપર. તો મિત્રો, તમને વિચાર આવશે કે અચાનક કેમ તાજમહેલ યાદ આવ્યો? જ્યારે મિત્રો હું તમને વાત કરું તો એકથી બે દિવસ પહેલા મેં એક શાયરી સાંભળી. શાયરીમાં એક એવો ઉલ્લેખ કરવામાં આવે છે, એક શાયરીને એટલી પોઝિટિવલી મજૂરોના હાથ કાપ્યા તેને દર્શાવવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે શાહજહાંએ મજૂરોના હાથ એટલા માટે કાપ્યા કે એના જેવા કોઈ બીજી પ્રેમની નિશાની ઊભી ન કરી શકે.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
મિત્રો, બાવીસ બાવીસ વર્ષ વીસ વીસ હજાર મજૂરોને એટલી મહેનત કરાવ્યા બાદ તેને મળે શું ફળમાં? તો કે પોતાના હાથ કાપવાની સજા. ત્યારે મિત્રો એક વસ્તુ વિચારજો કે હકીકતમાં જો આવી સજા મળે, આવો જેની અત્યાચાર થયો હોય અને તેને તમે પ્રેમની નિશાની કહી શકો. ત્યારે મિત્રો આવા ચાર પાંચ ટોપિક ઉપર આજે આપણે વાત કરવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અમારી સાથે, માત્ર ને માત્ર THE VAVAD પર. તો મિત્રો આજથી નહીં પણ વર્ષોથી લોકો તાજમહેલને પ્રેમની નિશાની ગણતા હોય છે અને શાયરી પણ કહેતા હોય કે યાદ મેં કોઈ બનાએ રે હસી તાજમહેલ, યાદ મેં કોઈ લીખે સામો શહેર શોખ ગઝલ.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ત્યારે મિત્રો એક વસ્તુ મને વિચાર આવે કે બાવીસ બાવીસ વર્ષની મહેનતના વળતરના રૂપમાં તેના હાથ કાપવાની એને સજા મળે છે, ત્યારે મિત્રો ખરેખર તમે આને પ્રેમની નિશાની કહી શકો?
बात तो सही है। <laughs>
પ્રેમની નિશાની તમારે કેવી હોય બરાબર, તો રામ સેતુને કહી શકો કે જેમાં એક માણસોએ નહીં પણ વાનર સેનાએ રામ અને સીતાના પ્રેમની સાબિતી રામ સેતુ તરીકે આપણી વચ્ચે હાલમાં પણ ઉપસ્થિત છે. કે તમારે જ્યારે દર્શન કરવા હોય, રામ અને સીતાની સબૂતી જોતી હોય તો હાલની તારીખમાં પણ તમે અત્યારે રામેશ્વરમમાં જઈ રામ સેતુની મુલાકાત કરી શકો. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ શાહજહાંની કે જેને તાજમહેલ બનાવ્યો હતો. તો મિત્રો શાહજહાંને સાત બેગમ હતી.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
હાજી હા મિત્રો, શાહજહાંને સાત બેગમ હતી. એમાં ચોથા નંબરની બેગમ હતી મુમતાઝ, કે જેની યાદમાં તાજમહેલ બનાવ્યો હતો. તો શાહજહાંને સાત બેગમ અને ચોથા નંબરની મેં તમને કીધું બેગમ, એટલે તમે વિચારી શકો કે ત્રણ પહેલા પણ હતી અને ત્રણ પછી પણ હતી,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
છતાં પણ આપણે તેને પ્રેમની નિશાની કહીએ છીએ અને તેના પ્રેમની મિસાલો દેતા હોય. ત્યારે મિત્રો પ્રેમની વાત આવે તો તમે કોની વાત કરી શકો? પ્રેમની જો તમારે મિસાલ જોતી હોય તો તમે કોને યાદ કરી શકો? તો મિત્રો તમે ત્યારે ભગવાન શ્રી રામ અને માતા સીતાને યાદ કરી શકો. તો કે કઈ રીતના? કે તેની એક ઘટનાની હું તમને વાત કરું કે જ્યારે ભગવાન શ્રી રામના અને સીતાજીના લગ્ન થાય છે અને લગ્ન કર્યા બાદ સીતાજી ક્યાંક દુખી જોવા મળે છે રામને, અને રામ ત્યારે સીતાજીને પ્રશ્ન કરે છે કે સીતાજી, હવે તો તમે અવધના રાણી છો, તમે અત્યારે અવધના મહારાણી છો, તો તમને અત્યારે કઈ વાતનું દુઃખ છે? તો મિત્રો, ત્યારે સીતાજી રામને એવું કહે છે કે અત્યારે તો હું અવધની મહારાણી છું, મારો પતિ છે તે અવધનો રાજા છે, પણ રાજાને પાંચ પાંચ છ છ પત્નીઓ હોય છે. અત્યારે તો હું એક જ મહારાણી છું, પણ ટૂંક સમયમાં બીજી પણ કોઈક મહારાણી આવશે. ત્યારે મિત્રો, ભગવાન શ્રી રામનો જવાબ તમે જોજો કે જેની ઉપરથી તમે તેમના પ્રેમનો અંદાજો લગાડી શકો. ત્યારે મિત્રો, ભગવાન શ્રી રામે તેમને જવાબ આપતા કહ્યું કે હું જીવીશ ત્યાં સુધી સીતા સિવાય કોઈને પત્નીના રૂપમાં સ્વીકાર નહીં કરું. મિત્રો, આને પ્રેમનું ઉદાહરણ કહી શકાય કે જેને સાત સાત પત્ની હોય તેને પ્રેમનું ઉદાહરણ ન કહી શકાય. ત્યારબાદ મિત્રો, આપણે મુમતાઝની બીજી વાત કરી તો મુમતાઝે પોતાના જીવન દરમિયાન તેર બાળકોને જન્મ દીધા હતા અને ચૌદમા બાળકોને જન્મ દેતી વખતે તેનું મૃત્યુ થાય છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જી હા મિત્રો, ચૌદમા બાળકને જન્મ દેતી વખતે તેનું મૃત્યુ થાય છે. મિત્રો, તેના ઉપરથી તમે અંદાજો લગાડી શકો છો કે મુમતાઝની ઓલમોસ્ટ જિંદગી તો એક ગર્ભાવસ્થા દરમિયાન જ વીતી જાય છે. ત્યારબાદ મિત્રો, મુમતાઝના મૃત્યુ બાદ શાહજહાં પોતાની પુત્રી જહાનારા બેગમ સાથે લગ્ન કરે છે અને તેને એવું કહે છે કે મને તારી અંદર મુમતાઝ દેખાય છે. આટલી નીચ માનસિકતા વાળો માણસ કે જેને પોતાની દીકરીની અંદર પણ પોતાની પત્ની દેખાતી હોય, તો મિત્રો તમે કઈ રીતે તેને એક પ્રેમનું પ્રતીક માની શકો?
बात तो सही है। <laughs> दौड़ना तो।
ત્યારે મિત્રો, હવે આ બંનેના પ્રેમની નિશાની એટલે કે ઔરંગઝેબ ઉપર આપણે વાત કરીએ તો ઔરંગઝેબ છે તે મુગલના સાત પેઢીમાં સૌથી ક્રૂર શાસક હતો, તે આપણે સૌ જાણીએ છીએ. પણ મિત્રો, છતાંય આપણને જ્યારે ભણાવવામાં આવતા, આપણા જ્યારે પુસ્તકોમાં હિસ્ટ્રીનો ઉલ્લેખ થાય ત્યારે મુગલ એમ્પાયર, જેનું નામ આપણે, જેનું ટાઇટલ હતું the great Mughal empire. ત્યાં મિત્રો, એક વસ્તુ તમે વિચારજો કે આટલી નીચ માનસિકતાવાળા વ્યક્તિને જ્યારે ગ્રેટ બતાવ્યા હોય આપણા પુસ્તકોમાં, ત્યારે આપણા પુસ્તકો ઉપર પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠાવી શકીએ આપણે. મુમતાઝ અને શાહજહાંનો દીકરો એટલે ઔરંગઝેબ, ઔરંગઝેબ એના પિતા એટલે કે શાહજહાંને જેલમાં નજરબંધ કરી દે છે અને કહે છે કે હવે ત્યાં તાજમહેલ બનાવ્યો છે ને ત્યાં કાલ કોઠરીમાંથી જ તું જોજે. જે આ મિત્રો, તેને પૂરી દેવામાં આવે છે ને ત્યાં એક બારીમાંથી જ તેને આખી જિંદગી સાત વર્ષની તેને કેદ કરવામાં આવે છે. સાત વર્ષ સુધી કેદ કર્યા બાદ પોતાના બાપને પણ તે જેટલું જીવી શકે એટલું ખાવાનું, જેટલું જીવી શકે એટલું પાણી પીવા માટે આપતો. ત્યારે મિત્રો, તમે અંદાજો લગાડી શકો કે આટલા ક્રૂર શાસકને આપણા ભણવામાં, આપણા પુસ્તકોમાં આપણને ગ્રેટ એમ્પાયર કહેવામાં આવ્યો છે. મિત્રો, જો ગ્રેટ એમ્પાયરનું હું તમને ઉદાહરણ દઉં તો ગ્રેટ એમ્પાયર તરીકે તમે ભગવાન શ્રી રામના ભાઈ ભરતને લઈ શકો કે જેને રાજગાદી મળી હતી અને રામને તો વનવાસ મળ્યો હતો, છતાં પણ પોતાના ભાઈ રામના ચરણ પાદુકા ગાદી ઉપર રાખીને જેને અવધનું રાજતંત્ર બાર બાર વર્ષ હલાવ્યું હોય તેને તમે ગ્રેટ એમ્પાયર કરી શકો. જેને પોતાના ભાઈ દારા શિખાને મારી અને રાજગાદી લીધી હોય તેવા ઔરંગઝેબને તમે કોઈ દિવસ સર્વશ્રેષ્ઠ અને ગ્રેટ એમ્પાયરની લિસ્ટમાં ન જોડી શકો.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
મિત્રો, ખરેખર જો પ્રેમની નિશાની જોવી હોય તો રાજસ્થાનના ચિત્તોડ કિલ્લા સુધી એકવાર જવું પડે, તો ખબર પડે કે પ્રેમ કોને કહેવાય, કે જ્યાં હજારો રાજપૂતાણી સતી થઈ અને ક્યાંક ને ક્યાંક પ્રેમની નવી મિસાલ ઊભી કરી હોય એવું પણ આપણે કહી શકીએ. મિત્રો, પ્રેમ એટલે શું? પ્રેમ એટલે લોયાલિટી, પ્રેમ એટલે વફાદારી. અને તેનું તમારે ઉત્તમ ઉદાહરણ જોવું હોય તો ચિત્તોડગઢમાં જ્યારે સોળ સોળ હજાર રાજપૂતાણીએ જોહર કરી અને એવું પ્રાણ લીધેલું કે અમારા પતિ સિવાય અમે કોઈ દિવસ કોઈને અમારું મુખ ન બતાવીએ, ત્યારે મિત્રો તેને પ્રેમની નિશાની કહી શકીએ કે સોળ સોળ હજાર રાજપૂતાણી અગ્નિકુંડમાં હોમાઈ જાય છે અને એને આપણે પ્રેમની નિશાની કહી શકીએ અને એક નવી પ્રેમની મિસાલ ઊભી કરી હોય એવું પણ આપણે કહી શકીએ. ત્યારે મિત્રો, જેને સાત સાત પત્ની હોય અને પોતાની પુત્રી સાથે લગ્ન કરે તેને કદી પણ પ્રેમની નિશાની ન કહી શકીએ. ત્યારે મિત્રો, જો તાજમહેલને પ્રેમની નિશાની કહેવામાં આવે તો ચિત્તોડગઢને તેના બાપની કહાની કહેવામાં આવે. મિત્રો, એટલી વાત તમે ખાસ યાદ રાખજો કે જ્યાં પ્રેમની સાથે સાથે શૌર્ય ગાથા અને સુરવીરતાનો કે એક બે મિસાલ ઉમદા નમૂનો જેને પેશ કર્યો હોય તેવા ચિત્તોડગઢને આપણે પ્રેમની નિશાની કહી શકીએ. મિત્રો, મેં તમને આગળ વાત કરી કે આપણને ભણાવવામાં અને આપણા પાઠ્યપુસ્તકોમાં the great empire અને મુઘલો વિશે જ ભણાવવામાં આવ્યું છે. તો મિત્રો, વાત કરીએ કે મુઘલોની સાત પેઢીના નામ તમે હાલની તારીખમાં કોકને પૂછશો એટલે એની સાત પેઢીના મુઘલ, હુમાયુ, ઔરંગઝેબ, બાબર, આવા તમામ સાત પેઢીના તેના નામ આપી દેશે. અને તેની તેની કમ્પેરિઝનમાં સુરવીર મહારાણા પ્રતાપ અને શિવાજીની વાત યાદ આવશે ત્યારે તેની સાત પેઢીના નામ કોઈને નહીં આવડે. ત્યારે મિત્રો, આ એક ગંભીર વિષય છે જે વિચારવા જેવો છે. તો મિત્રો, આવા તમે પણ અમુક અમુક મુદ્દાને લઈ અને વિચાર કરજો અને તમારો શું મંતવ્ય છે એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આવા નવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર THE VAVAD પર.